જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં ફાર્માસિસ્ટ તથા હોસ્પિટલના સ્ટાફ સાથે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, કે જેમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી JP Nadda "Pharmacist meeting the global health needs" જેવા સ્લોગનથી સન્માનિત કરે અને ફાર્માસિસ્ટ હેલ્થ કેર ક્ષેત્રમાં કરોડરજ્જુ સમાન છે, ફાર્માસિસ્ટ દર્દીની સારવારમાં એક ખૂબ જ મહત્વની કડી છે તેવું તેમના શુભેચ્છા સંદેશમાં પાઠવેલું છે. તો વિશેષમાં ફાર્માસિસ્ટ એ તમારી દવાના નિષ્ણાંત છે. જ્યારે ફાર્માસિસ્ટ દવામાં જીવ આપે છે ત્યારે તે દવાના ઉપયોગથી દર્દીને જીવન મળે છે, જેથી દર્દીના સ્વાસ્થ્ય માટે ફાર્માસિસ્ટ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. ત્યારે જાહેર જનતાને આપ જ્યારે મેડિકલ સ્ટોર પર દવા લેવા જાઓ છો ત્યારે તે દવાનું વિતરણ માત્ર રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ દ્વારા જ થઈ શકે છે. તે રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટનો ફોટો અને લાયસન્સ મેડિકલ સ્ટોરમાં જાહેર જનતાને સ્પષ્ટ દેખાય તે રીતે ડિસ્પ્લેમાં રાખવાનું હોય છે. ત્યારે આ બાબતની ખાસ નોંધ જાહેર જનતાએ લેવી જરૂરી છે હોવાનું જણાવ્યું હતું, કે જેથી આપની આરોગ્યલક્ષી સેવામાં ફાર્માસિસ્ટનું યોગદાન પણ વધશે અને આરોગ્ય ક્ષેત્રની સુવિધામાં ફાર્માસિસ્ટનું મહત્વ મનોબળ વધશે અને ફાર્માસી વ્યવસાયને પ્રોત્સાહન મળશે એનું હોવાનું જણાવ્યું હતું.
વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી અત્રે કેશોદ સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવી છે, ત્યારે કેશોદના તમામ જે સરકારી સંસ્થાઓમાં ફાર્માસિસ્ટો ફરજ બજાવે છે તેઓની સાથે અને હોસ્પિટલ સ્ટાફ સાથે અમે આજરોજ વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરેલી છે. માનનીય શ્રી જેપી નડ્ડા સાહેબે આજના દિવસે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની શુભેચ્છાના ભાગરૂપે ફાર્માસિસ્ટને "Pharmacist meeting the global health need" માટે જે અમને ઉત્સાહિત કર્યા છે તે બદલ નડ્ડા સાહેબનો પણ આ તકે અમે ખૂબ ખૂબ ફાર્માસિસ્ટ ફ્રેટર્નિટી વતી આભાર માનીએ છીએ. અને લોકોમાં પણ એક અવેરનેસ ફેલાવવા માટે જરૂરી એક સંદેશ સંદેશો આપવા પાઠવીશ કે તમે જ્યારે મેડિકલ સ્ટોર પર દવા લેવા જાઓ ત્યારે એ મેડિકલ સ્ટોર ઉપર દવાનું વિતરણ રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ દ્વારા જ કરવામાં આવે છે કે કેમ, અને તે રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટનું લાયસન્સ અને તે રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટનો ફોટો મેડિકલ સ્ટોરમાં મૂકવામાં આવેલો છે કે નહીં, તે દરેક દવા લેનાર વ્યક્તિએ ચકાસવું પોતાના હેલ્થના સ્વાસ્થ્ય માટે જરૂરી છે. તો ફાર્માસિસ્ટના આ પ્રોફેશનને થોડુંક પ્રોત્સાહન મળશે અને તમને પણ સારી સેવાઓ ફાર્માસિસ્ટ દ્વારા મળશે. એ શુભેચ્છા સાથે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની શુભેચ્છા સૌને. જય હિન્દ, જય ભારત.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.